મિત્રો, તમારે 100 વર્ષ સુધી યંગ રહેવું છે, તમારે વૃદ્ધ થવું નથી, તમારે શરીરના સાંધાના દર્દ હોય કે કમરના દર્દ હોય એમાંથી તમારે મુક્તિ મેળવવી છે, તો તમે ચોક્કસ આ ખસખસવાળું દૂધ પીવો, એક મહિના સુધી પીવો. કેવી રીતે બનાવવું છે, કઈ કઈ વસ્તુઓ એડ કરવાની છે એ પણ આપણે સ્ટેપ બાય સ્ટેપ જોશું, પરંતુ ફાયદાઓ અઢળક છે. ખરેખર તમે આ ફાયદા નથી જાણતા ખસખસવાળા દૂધના, તો માત્ર ને માત્ર એક મહિનો પીવો અને પછી તમે જુઓ, પછી તમે આ વિડીયો યુટ્યુબ પર ગોતશો અને પછી કહેશો કે વાહ તૃપ્તિબેન, આમ અમેઝિંગ છે, મેજિકલ રીતે કામ કરે છે આપણા શરીર માટે, તાકાતનો ખજાનો છે આ દૂધ. ચલો જોઈએ રેસીપી. મિત્રો, ખરેખર તમને આ રેસીપી પસંદ આવે તો દિલથી લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો. મારી ચેનલ નવી છે, નાની છે, આપ સૌના સાથ સહકારથી આગળ વધી રહી છું. આશા રાખું છું આપ સૌનો સાથ સહકાર મને મળી રહેશે. ચલો જોઈએ રેસીપી. હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. Health shiva ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. ખરેખર મિત્રો, તમે ચાહો છો કે તમારું વેઇટ લોસ પણ થાય, તમારું ફેટ લોસ પણ થાય અને સાથે સાથે ઘણા બધા ફાયદાઓ તમને મળે, તો આ ઉપાય તમારા માટે છે. આ ઉપાયની મદદથી સરસ રીતે તમે ઇઝીલી તમારું વેઇટ લોસ કરી શકો છો, તમે તમારું ફેટ લોસ કરી શકો છો અને સાથે સાથે તમે તમારા શરીરની એક્સ્ટ્રા ચરબી પણ બંધ કરી શકો છો. એ ઉપરાંત તમે તમારી વધતી જતી ઉંમરને કંટ્રોલ કરી શકો છો. તમારા શરીરની અંદર ચરબીના થર એકદમ ઝડપથી ઘટવા લાગશે. સાથે સાથે તમે તમારા શરીરની અંદર એક્સ્ટ્રા ચરબી હોય છે એને વધતી અટકાવી શકો છો. તો મિત્રો, આ ઉપાય તમારા માટે છે. ખરેખર આ ઉપાયની મદદથી તમે એવું ઈચ્છો છો કે ખરેખર આ ઉપાય બહુ સરસ મજાનો છે, ખરેખર બેસ્ટ છે, તો ચોક્કસ ફોલો કરજો. એના માટે તમારે કાંઈ નહીં, ખસખસ અને સાકરની જરૂર પડશે. તો અહીંયા આપણે ખસખસ અને સાકરનો એકદમ સરસ મજાનો સુંદર ઉપાય તમને જણાવું છું. આ ઉપાયની મદદથી તમારું સરસ મજાનું વેઇટ લોસ થશે, તમારું ફેટ લોસ થશે અને સાથે સાથે તમારા શરીરની જે એક્સ્ટ્રા ચરબી છે બંધ પણ થશે. તો સૌથી પહેલાં અહીંયા એક ચમચી ખસખસ લેવાની છે અને સામે તમારા ટેસ્ટ અકોર્ડિંગ સાકર લેવાની છે. ખસખસની અંદર ડાયટ્રી નામનું ફાઇબર પુષ્કળ પ્રમાણમાં છે. આ ડાયટ્રી નામનું ફાઇબર અને સેલ્યુલોઝ ફાઇબર સાથે ખસખસમાં કેલ્શિયમ છે. તમારા હાડકાના દર્દ, સાંધાના દર્દ એમ જ ગાયબ થઈ જશે. તમને એવું લાગે છે કે તમને ખરેખર સાંધાના દર્દ છે, હાડકાના દર્દ છે, તો આ ઉપાય તમે ચોક્કસ ફોલો કરજો. સાથે આપણે લેવાની છે સાકર. સાકરની અંદર ફાઇબર પુષ્કળ પ્રમાણમાં હોય છે. સાકર અને ખસખસ તમારી જઠરાગ્નિ શાંત કરે છે. સાથે સાથે આપણે લઈશું દૂધ અને એક એલાયચી. તો મિત્રો, ખરેખર તમારે વેઇટ લોસ કરવું છે, સાથે સાથે તમારે 100 વર્ષ સુધી સાંધાના દર્દથી મુક્ત રહેવું હોય તો આ ઉપાય ચોક્કસ ફોલો કરજો. ખસખસ અને સાકર આમ પણ આપણી હેલ્થ માટે ખૂબ જ સારી. તો એક ગ્લાસ દૂધ લેવાનું છે, એની અંદર આપણે એડ કરીશું સાકર. સાકર હોય છે એની અંદર ફાઇબર, સાકર એટલે એકલો ફાઇબરનો ભાગ. સાકર તમારા શરીરની અંદર ઠંડક આપે છે, જઠરાગ્નિ શાંત કરે છે અને તમારી વધતી ઉંમરને પણ અટકાવે છે અને ખાધેલા ખોરાકનું પાચન કરાવે છે સાકર. અને હવે આપણે એડ કરવાનું છે એમાં ખસખસ.
તો અહીંયા આપણે જાજી નહીં, 1 ચમચી ખસખસ એડ કરીએ. આ ખસખસ છે એની મદદથી તમારી આંખોની રોશનીમાં વધારો થશે, વધતી ઉંમર અટકી જશે, સાથે સાથે તમારા શરીરની અંદર ઘણા બધા પોઝિટિવ ફેરફારો થશે, જેના કારણે તમે પણ કહેશો કે વાહ તૃપ્તિબેન, આ ઉપાય ખૂબ સરસ મજાનો છે. થાક લાગતો અટકી જશે, તમારા શરીરની અંદર તમારા સાંધા એકદમ મજબૂત થશે, એ ઉપરાંત તમને ઘણા બધા પોઝિટિવ ફેરફારો થશે. આ ઉપાયની મદદથી તમારે તમારી વધતી ઉંમરને કંટ્રોલ કરી શકો છો, તમે તમારા શરીરને એક્સ્ટ્રા ચરબી બંધ કરી શકો છો, પાચન તંત્ર મજબૂત થશે, રાત્રે નીંદર પણ સારી આવશે, સાથે તમે સ્ટ્રેસથી દૂર રહેશો. ખસખસની મદદથી તમારા શરીરમાં ઘણા બધા ફેરફારો થશે. તો હવે આપણે આ દૂધને એમ જ ઉકાળીશું 10 મિનિટ માટે. તો એકદમ મીડિયમ આંચે તમારે આ દૂધને ઉકાળવાનું છે, 10 મિનિટ સુધી ઉકાળવાનું છે, જેના કારણે ખસખસના બધા જ પોષક તત્વો સારી રીતે પાણીમાં સેટ થઈ જાય. હવે અહીંયા તમે જોઈ શકો છો કે આ જે દૂધ છે આપણે મિલ્ક બનાવે છે, રાત્રે સૂતા પહેલાં પીવાનું છે. આ દૂધ પીવાથી તમારું પાચન તંત્ર ઘોડા જેવું મજબૂત થશે, તમે જે પણ કંઈ ખાવ છો એનું એનર્જીમાં રૂપાંતર થશે, ચરબીમાં કન્વર્ટ નહીં થાય, નીંદર સારી આવશે. તમે રાત્રે સૂતા હોય ને ત્યારે તમારું પાચન તંત્ર ડબલ સ્પીડથી કામ કરતું હોય છે. તમે સવારે જાગો ત્યારે તમે ક્યારેય તમે જાગો તમારું પેટ ખાલી જશે, કારણ કે તમે જે ખોરાક ખાધો છે એ આરામથી પચી જતો હોય છે. એટલા માટે તમારું પેટ સવારે ખાલી હોય છે અને તમારે કંઈક નાસ્તો સવારે કરવો જ પડે છે. તો અહીંયા ઘણી બધી રીતે ઉપયોગી છે ખસખસ અને સાકર સાથે દૂધ અને ઇલાયચી. તમારા શરીરની અંદર તમને તાકાત આપે છે, પાચન તંત્ર મજબૂત કરે છે, શરીરના બધા જ પોષક તત્વો આપે છે, શરીરમાં હાડકાની કમજોરી દૂર કરે છે, શારીરિક નબળાઈ દૂર કરે છે, તમારે વૃદ્ધત્વ શરીરમાં આવતું અટકાવે છે, સાથે સાથે તમને નીંદર પણ સારી આપે છે અને સ્ટ્રેસથી દૂર રહે છે. તો ખરેખર મિત્રો, તમારે 100 વર્ષ જીવવું છે, પરંતુ તમારે યંગ રહેવું છે, તમારે તાકાતવાળું રહેવું છે, તમારે હેલ્ધી રહેવું છે, તમારું પાચન તંત્રને બિલકુલ નબળું નથી પડવા દેવું, તો આ સરસ મજાનો ઉપાય તમારા માટે છે, ચોક્કસ તમે ફોલો કરજો. હવે અહીંયા સરસ મજાનું 10 મિનિટ સુધી આપણે આ દૂધને ઉકળવા માટે મૂકી દીધું છે. દૂધ અહીંયા આપણું ઉકળી રહ્યું છે. 10 મિનિટ થાય એટલે ગાળવાનું નથી, એમ જ થોડું અમથું હુંફાળું ગરમ ગરમ રાત્રે સૂતા પહેલાં પીવાનું છે. 1 મહિના સુધી તમે આ પ્રયોગ કરો, તમારું વધતું વજન અટકી જશે, તમારું પાચન તંત્રની ગડબડ, કબજિયાત વર્ષો જૂની હશે તો પણ ગાયબ થશે. ધીરે ધીરે તમારું પેટ છે ઘટવા લાગશે, સાથે સાથે તમને નીંદર પણ સારી આવશે અને તમારા શરીરમાં તમને જે સ્નાયુના દર્દ થાય છે, થાક લાગે છે એ દૂર થશે. તો ખરેખર આ દૂધ છે રાત્રે સૂતા પહેલાં 1 મહિનો પીવો, આખા વર્ષ સુધી નહીં તમારું વજન વધે, નહીં તમને કબજિયાત થાય, તમારું પાચન તંત્ર મજબૂત રહેશે, સાથે તમે સ્ટ્રોંગ રહેશો. તો મિત્રો, શરૂઆતમાં 1 મહિનો પીવાનું છે, પછી તમે વીકમાં એકવાર પીવો. તો એવી ટેવ પાડો કે ખસખસવાળા દૂધની ટેવ પાડો અને પછી તમે જો લોકો પૂછશે કે યાર તમે શું કરો છો, તમે ક્યારેય વૃદ્ધ થતા જ નથી. તો શારીરિક રીતે, માનસિક રીતે એકદમ ફિટ રહેવા માટે, એકદમ ફાઇન રહેવા માટે શુદ્ધ ખોરાક પણ જરૂરી છે. આપણું માનવ શરીર છે મિનરલ્સ, વિટામિન્સનું બનેલું છે, એટલા માટે જ આપણે કહીએ છીએ કે આપણે ખોરાક સારો લેવાનો છે, સાત્વિક રહેવાનો છે, આપણા દાદી નાની વખતના સમયનો લેવાનો છે. તો મિત્રો, ખરેખર આ દૂધ પીવો, ઘરના નાના મોટા સૌ કોઈને ખસખસવાળું દૂધ પીવાની ટેવ પાડો. ગોળ અને ખાંડને બદલે સાકરનો ઉપયોગ કરો, એના બદલે તમારા શરીરની અંદર ઠંડક પણ મળશે. સાકર છે ચંદ્રની શીતળ જેવી શીતળ, ચંદ્રનું જે ચાંદની જેમ આપણા શરીરને શીતળતા પ્રદાન કરે છે, એવી જ રીતે સાકર પણ આપણા શરીરને શીતળ બનાવે છે. આપણા શરીરની જઠરાગ્નિ શાંત કરી પાચન તંત્ર મજબૂત કરે છે અને આપણા શરીરના બધા જ પોષક તત્વો આપે છે. તો મિત્રો, ખરેખર તમે પણ જો એક મહિના સુધી આ દૂધ પીશો તો ક્યારેય તમે બીમાર નહીં થાવ. ખરેખર તમને મારી વાત સાચી લાગી હોય તો તમે પણ ખસખસવાળું દૂધ પીવાની ટેવ પાડી લો અને પછી જુઓ કમાલ. મિત્રો, તમારે 100 વર્ષ સુધી યંગ રહેવું છે, તમારે વૃદ્ધ થવું નથી, તમારે શરીરના સાંધાના દર્દ હોય કે કમરના દર્દ હોય એમાંથી તમારે મુક્તિ મેળવવી છે, તો તમે ચોક્કસ આ ખસખસવાળું દૂધ પીવો, એક મહિના સુધી પીવો. કેવી રીતે બનાવવું છે, કઈ કઈ વસ્તુઓ એડ કરવાની છે એ પણ આપણે સ્ટેપ બાય સ્ટેપ જોશું, પરંતુ ફાયદાઓ અઢળક છે. ખરેખર તમે આ ફાયદા નથી જાણતા ખસખસવાળા દૂધના, તો માત્ર ને માત્ર એક મહિનો પીવો અને પછી તમે જુઓ, પછી તમે આ વિડીયો યુટ્યુબ પર ગોતશો અને પછી કહેશો કે વાહ તૃપ્તિબેન, આમ અમેઝિંગ છે, મેજિકલ રીતે કામ કરે છે આપણા શરીર માટે, તાકાતનો ખજાનો છે આ દૂધ. ચલો જોઈએ રેસીપી. મિત્રો, ખરેખર તમને આ રેસીપી પસંદ આવે તો દિલથી લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો. મારી ચેનલ નવી છે, નાની છે, આપ સૌના સાથ સહકારથી આગળ વધી રહી છું. આશા રાખું છું આપ સૌનો સાથ સહકાર મને મળી રહેશે. ચલો જોઈએ રેસીપી. મિત્રો, તમારે 100 વર્ષ સુધી યંગ રહેવું છે, તમારે વૃદ્ધ થવું નથી, તમારે શરીરના સાંધાના દર્દ હોય કે કમરના દર્દ હોય એમાંથી તમારે મુક્તિ મેળવવી છે, તો તમે ચોક્કસ આ ખસખસવાળું દૂધ પીવો, એક મહિના સુધી પીવો. કેવી રીતે બનાવવું છે, કઈ કઈ વસ્તુઓ એડ કરવાની છે એ પણ આપણે સ્ટેપ બાય સ્ટેપ જોશું, પરંતુ ફાયદાઓ અઢળક છે. ખરેખર તમે આ ફાયદા નથી જાણતા ખસખસવાળા દૂધના, તો માત્ર ને માત્ર એક મહિનો પીવો અને પછી તમે જુઓ, પછી તમે આ વિડીયો યુટ્યુબ પર ગોતશો અને પછી કહેશો કે વાહ તૃપ્તિબેન, આમ અમેઝિંગ છે, મેજિકલ રીતે કામ કરે છે આપણા શરીર માટે, તાકાતનો ખજાનો છે આ દૂધ. ચલો જોઈએ રેસીપી. મિત્રો, ખરેખર તમને આ રેસીપી પસંદ આવે તો દિલથી લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો. મારી ચેનલ નવી છે, નાની છે, આપ સૌના સાથ સહકારથી આગળ વધી રહી છું. આશા રાખું છું આપ સૌનો સાથ સહકાર મને મળી રહેશે. ચલો જોઈએ રેસીપી.